હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો જયેશ બામણીયા ઓફિશિયલમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. ને આજે આપણે આવી ગયા છીએ ધાણાની હરાજીમાં ગોંડલ યાર્ડમાં. તો આપણે આ બધે ધાણાના બાસકાન બાસકાન પડ્યું છે ને આપણે અહીં ધાણી ધાણા છે જે એટલે તેરસો ને એકાવન રૂપિયા આવ્યા છે આ ધાણાના. અને ધાણાના તેરસો ને એકાવન. બાસકા બાસકા બધી ફાડી નાખ્યું, શીરી નાખ્યું હંપ હંપટ. અને આપણે હરાજી ચાલુ છે હજી, પણ આગળ વહી ગઈ છે. અને આપણે યુવાહોમાં વીડિયો ઉતારી છે. ધાણાની હરાજીવાળા આવે છે. આપણે તો બાસકા પર ચડીને
એમાં ને એ ભાઈ, આપણું લોગિન નથી કરવાનું, ખેડૂતનું લોગિન કરવાનું છે.
તો આપણે ધાણાની હરાજીમાં આવી ગયા વચ્ચે વચ્ચે.
પિયુષના છોકરાએ કોમર્સ લાઈન લીધી એટલે કે હવે એને એવોર્ડ, એટલે કે ઉપાધિ. એટલે કે થાય રેવા ફેર્યો.
આપણે ગોંડલ યાર્ડનું બધું સાપરું વાપરું, હા હા હા, સાપરા ધાણા પડ્યા છે બધે. માથે સડી જાય, આપણે સડી ગયા માથે. હમ લેવાની હમ આપણે ચાલુ છે ગોંડલ યાર્ડ. હા હા હા, આપણે તો સડી ગયા. આપણે તો ગણી પર સડી સડી. હા હા હા, આપણે અહીં વૈસો વૈસ આવી ગયા, ધાણા ગુણ પર સડી ગયા છીએ લાગે છે. બસકા બસકા પીડ્યું છે.
આખું સેન્ટર એસી જ કરી નાખો આખું. આ કેટલી કેપિટલ? આ કેપિટલ કેટલી હતી?
પાંત્રીસ પાંત્રીસ. હાલો ભાઈ, તેરસો ને પાંત્રીસ આવ્યા છે.
કાકા, ધાણા પાંત્રીસ ગુણના બારસો એકાવન. હાલો ભાઈ, હાલો.
જવા દે, ખબર.